નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. પાંચ બુજુર્ગોએ શરૂ કર્યો સોમનાથથી અમરનાથ સુધીનો સાયકલ પ્રવાસ. મણિપાલ દ્વારા વૈશ્વિક પેકેજીંગ બિઝનેસ એમયુપીએસપીએલ ની શરૂઆત. કીર્તિ ખત્રીને તુષાર ભટ્ટ પત્રકારિત્વ એવોર્ડ બે હજાર તેર એનાયત. કાવલેટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર દ્વારા મિની ગોલ્ફ કોર્સની રજૂઆત. ઓમ એજ્યુકેશન દ્વારા વિદ્યાર્થીઓ માટે આદર્શ માર્ગદર્શન માટે સેમિનારનું આયોજન. સમગ્ર દેશ અને ભાવિકો સંપૂર્ણ આસ્થા સાથે અમરનાથના દર્શને જઈ બાબાના આશીર્વાદ મેળવી કૃતાર્થ થાય છે. જુનાગઢના ચાર સાહસવીરો સર્વ નાગજીભાઈ વાળા ઉંમર ઓગણસિત્તેર વર્ષ, વજુભાઈ સતાણી ઉંમર ચોસઠ વર્ષ, બિપિનભાઈ જોશી ઉંમર છેતાલીસ વર્ષ, કૃષ્ણાનંદ ઉંમર ચાલીસ વર્ષને સન્માન સન્માન સાથે શાલ ઓઢાડી ભગવાન ભોળાનાથનું સ્મૃતિચિહ્ન આપી વિદાય અપાયેલા વિદાય અપાઈ હતી. સોમનાથ ટ્રસ્ટના નાયબ સચિવ અને જનરલ મેનેજર કમલેશભાઈ રાવલ અને ડેપ્યુટી મેનેજર વિજયસિંહ ચાવડા દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. સોમનાથ દાદાના આશીર્વાદ સાથે વિદાય લેતા ચાર સાહસિક સાયકલ યાત્રિકો પોતાનો અમરનાથ સુધીનો સાયકલ પ્રવાસ સુખરૂપ પૂર્ણ કરે તેવી શુભેચ્છા સાથે વિદાય આપવામાં આવી હતી. પોતાના પ્રતિભાવમાં સાયકલ વીરો ભાવવિભોર થયા અને પોતાના અનોખા સન્માનથી પ્રેરાઈ ભવિષ્યમાં પણ સમગ્ર વિશ્વમાં શાંતિ, સદાચાર અને ભાઈચારાના સંદેશ માટે સાયકલ પ્રવાસ કરશે તેવી પણ તેમણે ખેવના વ્યક્ત કરી હતી. છેલ્લા એકવીસ વર્ષથી બૂટ ચપ્પલ પહેરતા નથી અને બે વખત કૈલાસ માનસરોવરની યાત્રા સંપન્ન કરનાર સાયકલવીર બિપિન જોશી ગુજરાત ઉર્જા વિભાગમાં જુનાગઢ ખાતે હેલ્પર તરીકે સેવા આપતા બિપિનભાઈ જોશી જુનાગઢ અમરનાથ યુવક મંડળમાં સેવા સેવામાં કાર્યરત છે. આ સાયકલવીર ટ્રેન, મોટરસાયકલ દ્વારા એકવીસ વાર પવિત્ર અમરનાથ યાત્રા પૂર્ણ કરેલ છે. વિશ્વ શાંતિ અને ભાઈચારાના સંદેશ સાથે શ્રી સોમનાથથી અમરનાથની સાયકલ યાત્રાનો શુભારંભ કરનાર કૃષ્ણાનંદજી બાપુ જુદી જુદી ધાર્મિક સંસ્થાઓ અને સેવાઓ સાથે જોડાયેલા છે. ચાલીસ વર્ષના કૃષ્ણાનંદજી બાપુ યુવાનોને સાહસિકતા કેળવવાની શીખ સાથે વિવેકાનંદ વિચારો સાથેના યુવાનોને જીવન જીવવાની પ્રેરણાનો સંદેશ આપતા સંદેશ આપતા આ સાયકલ પ્રવાસ યાત્રાનો પ્રારંભ કર્યો છે.
મણિપાલ ટેકનોલોજી લિમિટેડ દ્વારા વૈશ્વિક કંપની મણિપાલ યુટિલિટી પેકેજિંગ સોલ્યુશનની રજૂઆત કરવામાં આવી છે. મણિપાલ ચેન્નાઈ, કેન્યા અને નાઇજીરિયા ખાતે મણિપાલ પેકેજિંગ બિઝનેસ સાથે આ નવી સંસ્થા યુટિલિટી પ્રિન્ટ પેક પ્રાઇવેટ લિમિટેડનો બિઝનેસ અને ઉત્પાદનની કામગીરી અમદાવાદમાં શરૂ કરશે. મણિપાલ ગ્રુપના બિઝનેસ સિસના વૈવિધ્યસભર પોર્ટફોલિયોમાં તાજેતરમાં એમયુ પીએએસસીએલ નો સમાવેશ કરવામાં આવ્યો છે, જે માને છે કે પેકેજિંગ બિઝનેસના લેન્ડસ્કેપમાં તે ગેમ ચેન્જર બની શકશે અને ગ્રાહકોને પણ સારી સેવા આપી શકશે. એમટીએલ ભારતના સૌથી મોટા પ્રિન્ટ સોલ્યુશન ઓર્ગેનાઇઝેશનના મેનેજિંગ ડિરેક્ટર ગૌતમ પાઈએ એમયુપીએલ સીપીએલની રજૂઆત સમયે બોલતા જણાવ્યું કે પેકેજિંગ સોલ્યુશનને ભવિષ્ય માટે અમારા ઉચ્ચ વૃદ્ધિ પામતા બિઝનેસમાં એક તરીકે ઓળખવામાં આવે છે. એમયુ પીએલસીએલ સાથે અમે એશિયા, આફ્રિકા અને મધ્ય પૂર્વના ઉભરતા બજારોમાં વિશ્વસ્તરના વૈશ્વિક પેકેજિંગ બિઝનેસમાં એક મજબૂત પાયો બાંધવા માંગીએ છીએ.
આજે ગુજરાતનું નંબર વન, ગુજરાતનું નહીં પણ આપણે ભારતનું નંબર વન યુનિટ બને એની અમારી નેક્સ્ટ પાંચ વર્ષમાં અમારી એ એ છે કે પાંચસો કરોડ નું પેકેજિંગ યુનિટ બનશે અને એનેથી અહીંયા અમે ગુજરાતમાં નવું pharma pharma packaging, flexible packaging અને લેબલ બી આમાં ઉમેરો કરવા માગીએ છીએ વિથ મણિપાલ ગ્રુપની સ્ટ્રેન્થ સાથે. અને આ જોતાં એવું લાગે છે કે it will be game changer in packaging industry in Gujarat, not only in Gujarat but in India.
આ પ્રકારની વર્ગશ્રેષ્ઠ ક્ષમતાઓની સર્જન દ્વારા અમારી દ્રષ્ટિએ વધુ વિકાસવામાં અમે રોકાણ કર્યું છે અને ભારતીય તથા વૈશ્વિક પેકેજિંગ બિઝનેસની વૃદ્ધિ તરફ ધ્યાન કેન્દ્રિત કરવા માટે મજબૂત પ્રતિબદ્ધતા ધરાવીએ છીએ. અંગ્રેજી પત્રકારત્વમાં તંત્રી પદે અમિટ છાપ છોડી જનાર ગુજરાતી ભાષી પત્રકાર લેખક તુષાર ભટ્ટની સ્મૃતિમાં કચ્છ મિત્ર અખબારના પૂર્વ તંત્રી કીર્તિ ખત્રીને સન્માનિત કરવામાં આવ્યા હતા. અરુણાબેન મહેતા મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે આ એવોર્ડનું આયોજન કરવામાં આવે છે. તારીખ એકત્રીસમી મે બે હજાર ચૌદના રોજ અમદાવાદ અમદાવાદના મહાત્મા ગાંધી શ્રમ સંસ્થાન મેમનગર ખાતે સાંજે છ કલાકે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
આજે એકચ્યુઅલી એક ગુજરાતી પત્રકાર તુષાર ભટ્ટ, કે જેણે અંગ્રેજી પત્રકારિત્વમાં એક અનોખી છાપ ઊભી કરી છે, એમની સ્મૃતિમાં એવોર્ડ અપાય છે. જેમને બે વર્ષ પહેલાં એમનું અવસાન થયું. આ વખતે બીજો એવોર્ડ અપાઈ રહ્યો છે અને એ એવોર્ડ મને અપાય છે. અને આનું મહત્ત્વ એ છે કે હું તો એક ભારતના છેક પશ્ચિમ ખૂણામાં કચ્છમિત્ર નામનો એક જિલ્લા કક્ષાનો અખબાર, એનો તંત્રી છું અને એ લોકોએ મારી પસંદગી કરી છે. ખરેખર તો એક ગ્રામીણ પત્રકારત્વનો એક નવો ચીલો પાડવામાં હું નિમિત્ત બન્યો છું, એનું આજે સન્માન થઈ રહ્યું છે અને કદર થઈ રહી છે. અને હું તુષારભાઈ સાથે બીજી રીતે પણ જોડાયેલો હતો, એટલે એક મારા માટે એક આ એક લાગણીનો પણ વિષય છે.
આ પ્રસંગે તુષારભાઈના જીવન કવન પર આધારિત સ્મૃતિગ્રંથ નીડર પ્રકાશ નીડર પત્રકારત્વ પૂર્ણ પરિવારજન તુષાર ભટ્ટનું વિમોચન પણ કીર્તિ ખત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં પત્રકારો, મહાનુભાવો તેમજ સ્વૈચ્છિક સંસ્થાના સ્વૈચ્છિક સંસ્થા સાથે જોડાયેલા કર્મીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતમાં પ્રથમ વખત સ્કારલેટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રાઇવેટ લિમિટેડે તેની પર્યાવરણની જાળવણી અને કુદરત તેમજ સાંસ્કૃતિક સંસાધનો સમજપૂર્ણ ઉપયોગની પ્રતિબદ્ધતા સાથે તેમના રહેણાંક માળખા સ્કારલેટ હાઇટ્સમાં નવ હોલ મિની ગોલ્ફ કોર્સની રજૂઆત કરી છે. આ અંગે જણાવતા સ્કારલેટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રાઇવેટ લિમિટેડના સીઈઓ ધ્રુવ કારિયાએ જણાવ્યું કે અમારું વિઝન એક વિશ્વસ્તરની રિયલ એસ્ટેટની સન્માનીય કંપની બનવાનું છે, જેમાં અમે કોમર્શિયલ, રિટેલ અને રહેણાંકના નિર્માણો આપી શક્યા છીએ તેની અમને ખુશી છે. અમે ગોલ્ફ જેવી આધુનિક રમતને અમારા અદ્યતન રહેણાંક નિર્માણમાં રજૂ કરી રહ્યા છે. સ્કારલેટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટર ધ્રુવે વધુમાં જણાવ્યું કે ગુજરાતમાં ગોલ્ફ ગોલ્ફિંગ એક નવો રોમાંચક અનુભવ બની રહ્યો છે. હવે અમારા પ્રયાસોથી લોકો પોતાના ઘર આંગણે આ ધનાઢ્ય ગણાતી રમતનો આનંદ લઈ શકશે. અમે ગોલ્ફ શીખવાડવા માટે ટ્રેનરની પણ વ્યવસ્થા કરી છે. અમે ક્રિકેટ સિવાય બીજી રમતોમાં લોકોનું ધ્યાન દોરાય તેવું પણ આયોજન કરેલું છે.
ये जो प्रोजेक्ट का डेवलपमेंट है, ये हमारी फर्म ने डिज़ाइन किया है। हमारी फर्म का नाम लास्ट पाजियो है। भारत में एट स्टेट्स में हम लोग काम कर रहे हैं, अलग अलग सिटीज़ में काफ़ी बड़े बड़े प्रोजेक्ट कर रहे हैं। तीन सौ चार सौ एकड़ तक के प्रोजेक्ट्स कर रहे हैं हम लोग। एक ऑब्जर्वेशन ऐसा क्या है कि जो सिटीज़ है, अब जो पैंतीस परसेंट अर्बन डेवलपमेंट हो गया इंडिया में, ये सब कंक्रीट जंगल्स हैं। इन कंक्रीट जंगल्स में ज़रूरी है कि ऐसे ग्रीन आइलैंड्स बने, ग्रीन आइलैंड जिसमें लोग घर के बाहर निकल के एंजॉय कर सके, जिसमें बड़े पेड़ उग जाए धीरे धीरे, जिसमें पंछी रहे, छोटे छोटे इंसेक्ट्स ग्रास में रहे। ज़रूरी ये है कि एक जो बायोडाइवर्सिटी जो यूनाइटेड नेशंस का एनवायरमेंटल प्रोग्राम मांगता है, वो बायोडाइवर्सिटी ऐसे आइलैंड्स के थ्रू क्रिएट करें। ये आइलैंड्स इतने सुंदर बनाएं कि लोग इनको एंजॉय करें, इनको अच्छा लगे। एंजॉय करेंगे, अच्छा लगेंगे तो उसका ध्यान रखेंगे, उसको डेवलप करेंगे, उसको संभाल के रखेंगे, पेड़ों को काटेंगे नहीं, घास को मरने नहीं देंगे, श्रब्स को मर जलने नहीं देंगे। वो बहुत ज़रूरी है बैलेंस बनाने के लिए। And I think part of the World Environment Day, this is the message we should give to everyone that in cities we need to do this. We need to make green pockets in all living environments of human beings.
Uh, we play regularly here uh, in all the clubs uh, like Kalhar Blues and Greens, Gainesville, Gulmohar. Uh, Kalhar Blues and Greens is a uh, India's number one golf course in Gujarat, in India.
And we got that opportunity to play here. People from outside Ahmedabad, Gujarat and India come here to enjoy golf uh, in uh, Kalhar.
Basically આ કોન્સેપ્ટ એવો કોન્સેપ્ટ છે જે ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ ઇન્ટ્રોડ્યુસ થયો છે અમારા પ્રમાણે, અને રેસિડેન્શિયલ સ્કીમમાં આવું પહેલ અમે પહેલી વાર કરી છે. અને આ આ nine hole mini golf course જે અમે બનાવેલો છે અમારા કસ્ટમર્સ માટે, એ બેઝિક બધી જ અત્યાધુનિક સુવિધાઓ બી અમે એમાં આપેલી છે, જે ક્લબ લાઈફસ્ટાઈલ આપણે કહી શકીએ, અને લોકોએ ક્લબમાં જવાની જરૂર ના પડે અને અહીંયા એ જ બધી સુવિધાઓ એમને મળી રહે તે માટે અમે આ બધી સુવિધાઓ અહીંયાના રહેવાસીઓ માટે બનાવી છે.
જ્યારે સ્પાઇલોજિયમ ડિઝાઇનિંગના સીઈઓ લોકેન્દ્ર બાલાસિરિયાએ જણાવ્યું કે અમને એ જાહેર કરતા ખુશી થાય છે કે મિની ગોલ્ફ આ કન્સેપ્ટ દેશમાં અમારી ડિઝાઇન ફર્મ લા સ્પેસ જીઓ દ્વારા લાવવામાં આવી છે. અમે અગાઉ માત્ર રાજકોટ અને સુરતમાં નહીં પણ અન્ય મોટા શહેરો જેમ કે રાયપુર, છત્તીસગઢ અને કલકત્તામાં પણ ગોલ્ફ કોર્સની ડિઝાઇન કરી છે. હવે આ પ્રોજેક્ટના ભાગરૂપે અમે અમદાવાદમાં એક રહેણાંક નિર્માણમાં પણ મિની ગોલ્ફ કોર્સ રજૂ કર્યું છે. મિની ગોલ્ફ કોર્સ વિશાળ ગોલ્ફ કોર્સની તુલનામાં વધુ સરળ અને ઓછો ખર્ચાળ છે. હવે ગોલ્ફ પ્લેયર નાના શહેરોમાં પણ ગોલ્ફનો આનંદ ઉઠાવી શકશે અને આ રમત હવે સૌની રમત બની રહેશે. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થઈ ગયા પછી દર વર્ષે એવી સ્થિતિ હોય છે કે એડમિશન ક્યાં લેવું. ખાસ કરીને ડોક્ટર બનવા જેવું સપનું હોય તેવા વિદ્યાર્થી મિત્રો તેમજ તેમના માતા પિતા અને વાલીઓ માટે પ્રવેશ એક મોટી સમસ્યા છે. તબીબી અભ્યાસક્રમ માટે દ્વિધા અનુભવતા વિદ્યાર્થીઓ, વાલીઓને આદર્શ માર્ગદર્શન આપવા તેમજ વધુમાં વધુ વિદ્યાર્થીઓને પોતાનું આ સપનું સાકાર કરી શકે તેવા ધ્યેય સાથે ડોક્ટર ઉમેશ ગુર્જર દ્વારા બે હજાર પાંચમાં અમદાવાદ ખાતે ઓમ એજ્યુકેશન કન્સલ્ટન્સીની સ્થાપના કરવામાં આવી હતી. સંક્ષિપ્તમાં કહીએ તો ઓમ એજ્યુકેશન કન્સલ્ટન્સી વિશે એટલો ચોક્કસ વિશ્વાસ વિદ્યાર્થી મિત્રો રાખી શકે કે ફક્ત પ્રવેશ અપાવી કમાણી કરવાનો અમારો ધ્યેય નથી. અમે આપને આદર્શ માર્ગદર્શન આપવા પ્રતિબદ્ધ છીએ અને અમારા માર્ગદર્શન સેમિનારમાં દરેક સ્થળે અમારા થકી અગાઉના વર્ષોમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓ કે તેમના વાલીઓ પણ તેવા વાલીઓ પણ ઉપસ્થિત રહે છે, જેની સાથે આ વર્ષના પ્રવેશ ઈચ્છુકો ચર્ચા કરી અમારી સેવા વિશે જાણકારી મેળવી શકે છે. સેમિનારમાં કેટલીક પસંદગીની વિદેશી યુનિવર્સિટીના સત્તાવાર પ્રતિનિધિઓ પણ હાજર હોય છે, જેની સાથે પણ આપ સીધો સંપર્ક કરી શકો છો. ઓમ એજ્યુકેશન કન્સલ્ટન્સી ખાતે અમારો ધ્યેય આદર્શ માર્ગદર્શન, એટલે જ અમે વધુ મર્યાદિત અને લક્ષિત ક્ષેત્રમાં તબીબી અભ્યાસક્રમના પ્રવેશના ક્ષેત્રે રસ લઈ રહ્યા છીએ, જેથી અમારા માર્ગદર્શનમાં અમે વધુ સચોટ બની શકીએ અને આપને અમારી સેવા સેવાઓનો મહત્તમ સંતોષ મળી શકે. માત્ર વિદેશમાં જ નહીં, ભારતના અન્ય રાજ્યોમાં પણ તમે પ્રવેશ મેળવવા પ્રયત્ન કરવા ઈચ્છતા હો તો તમે અમારી જરૂર માર્ગદર્શન તમે અમારું માર્ગદર્શન જરૂર મેળવી શકો છો. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.